છેલ્લા 3 વર્ષથી ભરૂચમાં rickshaw ચાલકો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ પાલિકા કચેરી ખાતે rickshaw stand ફાળવવાની અવારનવાર રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં માંગણી નહીં સંતોષાતા રોષે ભરાયેલા Bharuch જિલ્લા જય ભારત ઓટો rickshaw એસોસિએશન દ્વારા અચોક્કસ મુદતની હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. Bharuch જિલ્લામાં શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તાર મળી 15,000થી વધુ ઓટો rickshaw ચાલકો rickshaw ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જો કે વિવિધ વિસ્તારમાં ઓટો rickshaw ઊભી કરવા માટે નિયત ઓટો rickshaw stand તંત્ર દ્વારા ફાળવવામાં આવ્યું ન હોય, ઓટો rickshaw ચાલક અને પોલીસ જવાનો વચ્ચે અનેકવાર તૂતુ મેમેના દ્રશ્યો સર્જાતા હોય છે. rickshaw ચાલકો દ્વારા વારંવાર પાલિકા કચેરી તેમજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી વહેલી તકે ઓટો rickshaw stand ફાળવવામાં આવે તેવી માંગ સાથે રજૂઆતો કરવામાં આવી હતી. તે છતાં પણ કાર્યવાહી ન કરવામાં આવતા એસોસિએશન દ્વારા હડતાલ પાડવામાં આવી હતી. તેના કારણથી જિલ્લાભરના મુસાફરો અટવાયા હતા.
આજ Bharuch જિલ્લાના 15,000 rickshaw ચાલકોના પૈડા થમી ગયા છે. એની નિષ્કાળજી એ જ છે તંત્ર. 3 વર્ષથી જય ભારત ઓટો rickshaw એસોસિએશન આખા Bharuch જિલ્લાની સ્ટેન્ડની માંગણી કરે છે, પણ એ માંગણી અત્યાર સુધી સ્વીકારમાં નથી આવી. કેમ નથી આવી? કે આ ગરીબ ચાલકોનું કોઈ પેલું નથી. સિટી બસ આવી, એના આખા ભરૂચના સ્ટેન્ડ મળી ગયા. એ રોડ પર ટ્રાફિક નથી લાગતી. રિક્ષાવાળો સ્ટેન્ડ ઉપર 40 વર્ષથી ઊભો છે, એ ટ્રાફિક લાગે છે, એ ગાડીને ઉઠાઈ લઈ જાય છે, ડિટેન કરે છે, 288 કરે છે. આ 288 આ દારૂ વેચે છે, આ જુગાર ચલાવે છે કે એને 288 અને પછી એને લોકઅપમાં રાખવામાં આવે છે. એટલે એ તો બહુ મોટો ગુનેગાર થઈ ગયો. જે દારૂ વેચે છે એ પોલીસ ચોકીના બહાર આરામથી બેસીને ખુરશી ઉપર વટથી બેસે છે ને rickshaw ચાલકોને લોકઅપમાં મૂકવામાં આવે છે. આ અમારા Bharuch જિલ્લાનો તંત્ર. ખાસ કરીને બીજી વાત, Bharuch જિલ્લામાં અને અંકલેશ્વર ટ્રાફિક વિસ્તાર છે, અમે જાણીએ છીએ. અમે એટલા માટે માંગ કરી હતી કે અમને સ્ટેન્ડ આપો, સ્ટેન્ડ આપો, સાઈડમાં ગાડીઓ ઊભી રહે એટલે ગુનામાં ના આવે. પણ ગુનો ખાલી rickshaw ચાલકનો દેખાય છે. આ પ્રથા આ લોકોએ આખા Bharuch જિલ્લામાં ચાલુ કરી દીધી.